હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બટેટા ભૂંગળા બનાવીશું, તો એની રેસીપી દઈશું. તો એની માટે આપણે પહેલાં જો 1 કિલો બટેટા લીધા છે, ધાણા ને મીઠું ને લાલ મરચું. આપણે પહેલાં એને એનામાં થોડી વાર બોળી દેવાના, ઓલું કરી દેવાનું, મેરિનેટ કર. આપણે મરચું નાખ્યું છે. પહેલાં આપણે 5 મિનિટ એને ઓલા મરચાંમાં રગડોળી દેવાના છે. થોડુંક જ મીઠું નાખવાનું. આપણે બાફામાં પણ નાખ્યું છે બટેટામાં. તો આપણે હવે થોડુંક મરચું લીધું છે, લાલ લાલ મરચું લીધું છે 1 ચમચી, ને થોડુંક ધાણા જીરું પાવડર લીધું છે, ધાણા જીરું પાવડર, ને એક લીંબુ નીસવવાનું. લીંબુ નીસવી ને થોડુંક આપણે તેલ નાખવાનું છે ને થોડાક ધાણા નાખવાના છે. એ બધું નાખીને પછી આની અંદર બટેટા આપણે મિક્સ કરી નાખીને પછી એની અંદર આપણે થોડાક બટેટા અંદર નાખી દેવાના. બહુ બફાઈ ગયેલા હોય ને તો એને ધીમે ધીમે હાથે આપણે એને કરી દેવાનું. કરશો ને તો તે 5 મિનિટ આમ બોળી જાય ને તો એમાં મસાલો સડી જાય સરસથી. આવી રીતે આને હવે ઢાંકીને આપણે મૂકી દઈશું 5 મિનિટ. ને હવે આપણે મેઇન પાર્ટ આપણે ભૂંગળા તળવાનું. તો આ અમે ભૂંગળા લીધા છે, માર્કેટમાં મળી જ જાય છે માર્કેટમાં, એટલે માર્કેટમાંથી લાવેલા છીએ અમે. ને એ હવે તેલ મૂકી દીધું છે, એમાં આપણે તળી લઈશું. જો ફૂલ તેલ આવી જાય ને પછી જો આપણે બધા ભૂંગળા આવી રીતે આપણે તળી નાખશું. જો આપણે એની ચટણી બનાવશું. એની માટે આપણે 8-10 કળી લસણની લીધી છે. એમાં લાલ મરચું નાખશું, બેથી બે નાખશું, 2થી 3 નાખશું ને હવે 1 ચમચી ધાણા જીરું નાખશું ને થોડીક એવી હળદર, થોડુંક મીઠું. આપણે બાફામાં નાખ્યું હતું ને જે બટેટા આપણે રગડોળ્યા હતા એમાં નાખ્યું હતું. એટલે હવે આપણે એની ચટણી બનાવી લઈએ. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે ને તેલ પણ મૂકી દીધું છે. આપણે એક પાવડું તેલ નાખ્યું છે ને હવે એમાં થોડું થોડું કરીને પાણી નાખશું આપણે. એટલે પાણી નાખીને પેસ્ટ બનાવીએ ને તો આપણું મરચું છે ને એ બળે નહીં એમ. તો આપણે ખાણીમાં તેલ નાખી, પાણી નાખી ને એને હલાવી નાખશું. હજી થોડુંક પાણી નાખશું આપણે, એટલે પેસ્ટ મસ્ત થઈ જાય ને પલળી જાય પેસ્ટ ને આપણી પેસ્ટ બળે નહીં. ચલો, હવે થોડીક હિંગ નાખી દઈશું. એની અંદર આ પેસ્ટ આપણે જે બનાવીને એ પેસ્ટ નાખી દઈશું અને હલાવશું આપણે. જ્યાં સુધી આપણી પેસ્ટ ઘાટી ના થાય ને ત્યાં સુધી આપણે હલાવશું. ધીમા ગેસે, નકર આપણું મરચું બળી જશે. એટલે આપણે ધીમા ધીમા ગેસે, ધીમો ગેસ રાખવાનો. જો આપણે શું છે, થોડી વાર સાતળીએ ને તો એનું જે લસણનો કાસો ટેસ્ટ આવતો હોય ને એ ટેસ્ટ થઈ જાય. કાસો ટેસ્ટ નો આવે લસણનો. હવે આપણે જે આ બટેટાને ચટણીમાં બોળી રાખ્યા હતા ને એ તૈયાર થઈ ગયા છે. હવે એમાં જો આમાં તેલ છૂટું થઈ ગયું છે તો આપણે એમાં નાખી દઈશું.
બધા બટેટા લઈ નાખશું. બધા એમાં ધીમા ધીમા હાથે, નકર બધા બટેટા બાફેલા છે એટલે બટેટા તૂટી જાય, એટલે ધીમા ધીમા હાથે ફેરવવાના. બહુ તેલ નહીં નાખવાનું. બહુ તેલ નાખીને તો બટેટાને આ મસાલો હોય ને આપણો મસાલો છોટે નહીં બધા બટેટામાં, એટલે તેલ ઓછું જ નાખવાનું. આપણા બટેટા તૈયાર છે. આપણે એને બટેટા તૈયાર થઈ ગયા છે, એની ઉપર થોડાક ધાણા ભાજી આપણે નાખી દઈએ. તો આપણા બટેટા થઈ ગયા એકદમ તૈયાર. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા છે ને, તો આપણે હવે એને સર્વ કરી દઈશું. જો ને આપણા ભૂંગળા પણ તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે એને ભૂંગળા પણ તૈયાર થઈ ગયા છે ને જો આપણા બટેટા પણ તૈયાર થઈ ગયા છે. જો આપણા ભૂંગળા બટેટા છે તૈયાર. તો હાલો બટેટા ભૂંગળા ખાવા બધાય. જો તમને મારી રેસીપી સારી લાગી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.